mahuva તાલુકાના સેંદરડા ગામના વાડી વિસ્તારમાં રહેતા 20 પરિવારો દર વર્ષે ચોમાસું શરૂ થતાની સાથે જ સંપર્ક વિહોણા બની જાય છે. નદી કાંઠે વસતા પરિવારો માટે ગામ સુધી પહોંચવાનો એકમાત્ર રસ્તો દર વર્ષે વરસાદમાં ધોવાઈ જાય છે. અનેક રજૂઆતો છતાં હજુ સુધી કોઈ કાયમી ઉકેલ ગામ લોકોને નથી મળ્યો. સેંદરડા ગામની આ પ્રશ્ન છે કે જેમાં નદી પર રહેલો એકમાત્ર રસ્તો સામાન્ય વરસાદમાં પણ ધોવાઈ જાય છે. ખેડૂતોએ વારંવાર સ્વખર્ચે રસ્તો બનાવી અને સંઘર્ષ કર્યો છે. બાળકોની શાળાથી લઈ ઇમરજન્સીમાં મેડિકલ સારવાર સુધીની અવરજવર અશક્ય બની જાય છે. આવા સમયે ગામના 20 પરિવારો દર ચોમાસે સંપૂર્ણ સંપર્ક વિહોણા બની જાય છે અને જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બને છે. આવા સમયે જો પાણીનું વહેણ વધી જાય તો તણાઈ જવાની કે મૃત્યુ થવાની પણ આશંકા રહેતી હોય છે.
અમારે અહીંયા આ કમોસમી વરસાદને કારણે અહીંયા ઓગીન છે આ ડેમનું, ગામને નીચેનું, એમાં બહુ જ પાણી આવે છે. એની હિસાબે ઓગીન તૂટી ગયું છે અને ત્યાં ખેડૂતોને હાલવાનો પણ રસ્તો છે અને ત્યાં રહેણાંકી વિસ્તાર છે તેને પણ હાલવાનો રસ્તો છે, એટલે આવવા જવામાં બહુ જ મુશ્કેલી પડે છે. અને બાળકોને ભણવા આવવામાં જ્યારે પાણી આવે એટલે એને રજા રાખી દેવી પડે અને કાં ગામમાં હોય તો ગામમાં રાખી દેવા પડે, સ્કૂલમાં ખોટી ઘણી વાર કરી દેવા પડે. એટલે આ કાયમી માટે તકલીફ રહે, એને કાયમી વહેલાસર આની કામગીરી થાય.
આ આપણે નદી છે, નદી ડેમ બાંધેલું છે. ડેમની સામે કાંઠે 100 માણસોનો વસવાટ છે અને આ નદીનું ઓગીન છે હાવ ધોવાઈ ગયું છે. હવે એની માટે અવર જવર કરવા માટે બહુ તકલીફ પડે છે અને જ્યારે પાણી આવે ત્યારે પાણી એકદમ ઉતરતું નથી અને ઓલે કાંઠેલી નિશાળીને ભણવા આવવાનું હોય તો એ આવી શકતા નથી. તેની માટે તાત્કાલિક સરકાર યોગ્ય પગલાં લે.
અમારે આ ઓગીન ધોવાઈ જાય છે વરહો વરે, 7 વર્ષ આ ધોવાઈ જાય છે. ઓલપા 50 જણાનું રહેણાંક છે, બાળકને જવા આવવા માટે મુશ્કેલી પડે છે અને કમોદી વરસાદ થાય એની હિસાબે અમારું આ ડેમ ધોવાઈ જાય અને કાંઈ નાળું કે કોઈ એનો પુલ કાંઈ પણ અમને મંજૂર કરી આપો વહેલી તકે તો સરકારશ્રીને માલુમ થાય.
mahuva શહેરથી 20 કિલોમીટર દૂર સેદરડા ગામ આવેલું છે. સેદરડા ગામની બાજુમાં જ ગામના પાદરની અંદર એક ઓગીન આવેલું છે, જે 7 વર્ષ પહેલા અહીંયા તળાવ બનાવવામાં આવેલું હતું. અને તળાવની જે ઓગીન છે એ ઓગીનની વાત કરવામાં આવે તો એ ઓગીનને વટીને વાડી વિસ્તારમાં વસવાટ કરતા 50 થી 60 ઘરોનો પરિવાર આવેલો છે. અને આ જે પરિવાર છે તે પરિવારની અંદર વસવાટ કરીને રહે છે, માલઢોર રાખે છે. અને આ પરિવારને ગામમાં અવર જવર કરવા માટે જ્યારે પણ વરસાદ આવતો હોય છે ત્યારે વરસાદના હિસાબે આ ઓગીન પાર કરવું ખૂબ જ મુશ્કેલ બનતું હોય છે. અહીંયા 15 થી 20 બાળકો પણ છે જેને સ્કૂલે જવામાં પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો આપણી સાથે સરપંચ પણ છે, સરપંચને પૂછ્યું કે ખરેખર આ ઓગીનને લઈને અહીંના જે 50 થી 60 વ્યક્તિનો જે વસવાટ કરે છે તેની શું શું મુશ્કેલી છે અને તેની વિગતે માહિતી આપો.
અહીંયા વસવાટ કરે છે અને ખેડૂતોને પણ તકલીફ એટલી બધી પડે છે કે જો માલઢોર માટે નીણપૂરો લાવવો હોય તો એ નથી આવતું. અને આ ઓગીન છે 7-8 વર્ષથી તૂટી ગયેલું છે અને અહીંયા દર વર્ષે અમે રિપેર કરીએ પણ પાણી આવે તો ધોવાઈ જાય. આ ઓણના વર્ષમાં વધારે ધોવાઈ ગયું, આ વખતે થઈ એવું નથી કારણ કે પાણી ચાલુ રહે એટલે બહુ જ તકલીફ પડે અને બાળકો ભણવા આવે છે એને પણ તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમારે વિનંતી છે કે તાત્કાલિક કે વહેલાસર કરી દે તો આ મુશ્કેલી દૂર થાય.
તો આવનારા સમયની અંદર સરકારી બાબુઓ આ પ્રશ્નને જોઈને આનું નિરાકરણ લાવશે કે કેમ તે જોવું રહેશે. બી ઇન્ડિયા, દિલીપ ગોથરિયા, મહુવા.